હવે પછી આપણે જે ચેપ્ટર નંબર 2માં જાય છે કે વ્યક્તિગત ગુનો ઉપરાંત કોઈ વ્યક્તિ એવું ઈચ્છે કે ભાઈ આપણે આની વ્યાખ્યામાં આવતા નથી તો આપણે છટકી જઈએ, એવો રસ્તો કાઢીએ કે ભાઈ કંપની બનાવીએ, ફાઇનાન્સ કરીએ, મિલકત પચાવી પાડીએ. માનો કે સોલાર કંપની બનાવી, કોઈ ખેડૂતને મનાવ્યો, ખેડૂત આ રીતે એગ્રીમેન્ટ કર્યું નથી કબજા સાથેનું, અને ખેડૂતને થોડાક પૈસા આપ્યા એટલે ખેડૂત ફસાઈ ગયો, ચેક દ્વારા પૈસા દીધા અને પછી એમ કે હવે જમીન મારી અને અહીંયા મંડે ફાઉન્ડેશન નાખવા, તો પણ લેન્ડ ગ્રેબિંગ ગણાય. એ ચેપ્ટર 2માં શું જોગવાઈ છે કંપની વિશેની અને કંપનીમાં કોણ કોણ જવાબદાર છે, કોના ઉપર એફઆઈઆર થઈ શકે અને કેટલાને મામાની ઘરે રોટલા ખાવા જવા પડે, એની વિગત આગળ સમજીએ.
આ અધિનિયમની જોગવાઈનું ઉલ્લંઘન કરતી વ્યક્તિ કંપની હોય તો ઉલ્લંઘન કરવામાં આવ્યું હોય તે સમયે કંપનીનો હવાલો ધરાવતી વ્યક્તિ હોય, કંપનીના કામકાજના સંચાલન માટે કંપનીને જવાબદાર હોય તેવી વ્યક્તિ ને કંપની તે ઉલ્લંઘન માટે દોષિત ગણાશે અને તેની સામે કાર્યવાહી ચલાવી શકશે ને તે અનુસાર શિક્ષા કરી શકાશે. પરંતુ કોઈ વ્યક્તિ એમ સાબિત કરે કે ઉલ્લંઘન તેની જાણ બહાર થયું હતું અથવા તેવું ઉલ્લંઘન થતું અટકાવવા માટે તેણે તમામ યોગ્ય કાળજી રાખી હતી, તો આ પેટા કલમના કોઈ પણ મજકૂરથી કોઈ શિક્ષાને પાત્ર થશે.
સાંભળજો બરાબર, કંપનીનો સીઈઓ છે એ તો અમદાવાદ બેઠો છે કે મુંબઈ બેઠો છે, કંપનીના મેનેજર છે, આને આવું કૃત્ય કરી લીધું, સીઈઓ પાસે મોકલાયું કે આ ચેપ્ટર ચાલે છે, આપણે સીઈઓ કહી દીધું ભાઈ આવું આપણે કંઈ કરવાનું થતું નથી, છતાંય કબજો આ ધરાવી રાખે છે, તો સીઈઓ જવાબદાર નથી, પણ આ તો જવાબદાર છે. ટૂંકમાં નિર્દોષને ફસાવી નહીં શકાય. જે ઓફિશિયલ ધંધો કરે છે, પણ નીચે જે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે ખરેખર લેન્ડ ગ્રેબર કોને કહેવાય એની આ વ્યાખ્યા છે. સમજાય છે કે લેન્ડ ગ્રેબર કોણ ગણવો? સમજ્યા વગરના બધાને લેન્ડ ગ્રેબર ગણવાના નથી, પણ કોક લેન્ડ ગ્રેબર છે એ કઈ પક્ષી છટકી જવું જોઈએ નહીં અને નિર્દોષ પક્ષી જે છે ફસાઈ જવું જોઈએ નહીં.
પેટા કલમ 1માં ગમે તે મજકૂર હોય તેમ છતાં આ અધિનિયમ હેઠળ કોઈ ગુનો કંપનીએ કર્યો હોય અને એમ સાબિત થાય કે ગુનો કંપનીના કોઈ ડિરેક્ટર, મેનેજર, સેક્રેટરી અથવા બીજા અધિકારીની સંમતિથી અથવા એની મુખ સંમતિથી કરવામાં આવ્યો અથવા તેમના પક્ષેથી કોઈ બેદરકારીને કારણે થયો છે, તો તેવા ડિરેક્ટર, મેનેજર, સેક્રેટરી, બીજા અધિકારી તે પણ ગુના હોવાનું દોષિત હોવાનું થશે.
દાખલા તરીકે આપણે સીઈઓને છોડી મૂકો, હવે કંપનીનો ડિરેક્ટર છે, એને ખબર છે કે આને લેન્ડ ગ્રેબિંગ કરી છે, તો એને લેખિતમાં દેવું પડે કે ભાઈ આ કબજો છોડી દે, પણ એ એમ કરતો નથી, મૌન રહે છે, તું તાર થાય તો હલાવને આગળ, તો એ મુખ સંમતિ થઈ ને, એને લેખિતમાં કહેવું પડે કે ભાઈ આપણો કરાર જે છે એ હજી કમ્પ્લીટ કબજા સાથેનો થયો નથી, આપણે આપણો સામાન ઉપાડી લ્યો ત્યાંથી, નકર શું કરે ત્યાં ખાલી સામાન રાખી મૂકે, તો લેન્ડ ગ્રેબિંગ જ છે ને.
સામેવાળાને કોઈનામાં તમે તમારો સામાન નાખી મૂકો તો લેન્ડ ગ્રેબિંગ છે. એને લેખિતમાં દેવું પડે કે આપણો સામાન હટાવી નાખ અને 4 દિવસમાં આપણો કબજો ખાલી કરીને નીકળી જાઓ. લેખિતમાં નથી આપતો અને એને ખબર છે ડાયરેક્ટર્સને કે આપણે જમીન દબાવી છે અને નીચે આ માણસ ધ્યાન રાખે છે અહીંયા, તો બે જણા જવાબદાર છે. બે નહીં, બે થી વધારે વ્યક્તિઓ જેટલા છે એટલા બધા જવાબદાર છે. આવી અગત્યની બાબત હોય તો એને લેખિતમાં લેટર નીચે રવાના કરવો જોઈએ તમામ ડાયરેક્ટરોએ, ખાસ કરીને એમડી, મેનેજિંગ ડિરેક્ટર અથવા તો જે જવાબદારી સંભાળે છે ઈડી, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર જે હોય, પગારદાર હોય ને, તો એની જવાબદારી તો બને ને બધી મોનિટરિંગ કરવાની અગત્યની બાબતો ઉપર. તો એ લેન્ડ ગ્રેબિંગને ટૂંકમાં કોને નીકળી જાય? સીઈઓને કેમ કીધું કે એક નીકળી ગયો અને કોણ ફસાઈ જાય, એ મુખ સહમતિ કહેવાય બધી, બરોબર? છોકરો જે છે બાજુમાં કજિયા કરતો હોય, રોજ બાજુમાં છોકરાને મારી આવે ને આપણે આપણા છોકરાને ઠપકો ન આપીએ તો આપણી મુખ સહમતિ છે ને એમાં આપણે આડકતરીને પ્રોત્સાહન આપીએ છીએ, તો પણ એ લેન્ડ ગ્રેબર જ ગણાય.
વિશેષ કોર્ટની રચના.
તો આ અહીંયા.